BHARAT AKHAND NEWS 24/7, सत्य की खोज में।
આજ રોજ તારીખ 10/5/2025ના દિને ધરમપુર ખાતે ડિવાઇન પ્રોડક્ટ એન્ડ સર્વિસીસ નામની કંપની દ્વારા મહિલા કર્મચારીઓને થયેલ અન્યાય બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ આ બહેનોને થયેલ અન્યાય બાબતે એમના પ્રશ્ન સાંભળ્યા અને એમની પ્રશ્નો બાબતે કંપની સાથે ચર્ચા કર્યા બાદ બહેનોએ કરેલ તમામ માંગણીઓ સ્વીકારી હતી. તમામ બહેનોએ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યાં કપરાડા તાલુકા પંચાયતના સભ્ય શ્રી કુંજાલીબેન, ધરમપુર નગરપાલિકા માજી કોર્પોરેટર ધીરજ પટેલ એ સહકાર આપ્યો હતો. તમારે પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
નોકરી કરે છે, 9,500 મળે છે, તો એને 9.5 મળતો છે તો 11,000 મળવો જોઈએ. એ રીતે બધું લખેલું છે, એ તમે જોઈ લો. તમે ચેક કરી લો. બીજું, એ લોકોની માંગણી એવી છે કે એ લોકોને પગાર સ્લીપ મળવી જોઈએ, એ બી નથી મળતી. જે એ લોકોનો સરકારી ધારાધોરણ પ્રમાણે, જે નિયમ પ્રમાણે મળવું જોઈએ તે મળવું જોઈએ. વાર્ષિક જે વધવું જોઈએ તે વધવું જોઈએ. કામમાં 8 કલાકને બદલે 9 કલાક કરાવે છે, તો 1 કલાક 2 કલાક વધારે કરાવે તો એનો ઓવર ટાઈમ મળવો જોઈએ. બીજું, એમને કોઈ બીજો પ્રોબ્લેમ નહીં મળે. બીજું, અહીંનો તમારા ને એમના વચ્ચેનો જે સ્ટાફ છે એ લોકોની સાથેનું વર્તન એમનું બહુ ખરાબ છે. સેફ્ટીના સાધનો નથી. આ એમના મુખ્ય મુદ્દા છે. હવે બેન, તમારે આમાં કંઈ ઉમેરવું હોય તો કેવો. બેન, પેલા બેને તમને શું કીધેલું?
એ સર છે ને, કાલે અમે વોશરૂમ જતા હતા, પેલા એક સરે એવું કીધું કે આજે કામમાં નહીં બેસવાના તો તમે શું કરવા યુઝ કરો, એવું અમને બોલેલા.
ને બીજું, આદિવાસીને 2 રૂપિયામાં
એટલે રૂપિયામાં બી એમ કામ કરી શકે એવું.
આદિવાસી વિશે કોણ ખરાબ બોલતું? એનું નામ હું કોણ?
અમે તો મફત બી કામ કરી શકીએ એમ કહેવાનું.
એનું નામ હું બેન?
પેલા સરના.
ના, આવું સપના.
આદિવાસીનું બતાવી દેશે.
ક્લર્ક લેવલનો માણસ છે આપણે.
હજુ તો હું અત્યારે આદિવાસીમાં પેદા થતો છે.
આપણે.